નર્મદ યુનિવર્સિટીની જમીન ભાડે આપવાના નિર્ણયને લઈને રાજકીય માહોલ ગરમાયો છે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપુલ ઉધનાવાડાની આગેવાનીમાં કોંગ્રેસ કાર્યકરોએ યુનિવર્સિટી પરિસરમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું અને આ નિર્ણયને ગેરબંધારણીય અપારદર્શક અને મોટા માથાના દબાણ હેઠળ લેવાયેલો ઠેરવ્યો હતો ઉધનાવાડાએ આક્ષેપ કર્યો કે યુનિવર્સિટીના કુલપતિએ આ નિર્ણય લેતી વખતે શિક્ષણ ક્ષેત્રના નિષ્ણાંતો વિદ્યાર્થીઓ કે સ્થાનિક જનતાની સલાહ લીધી નથી તેમણે પૂછ્યું આવા મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા યોગ્ય ચર્ચા શા માટે નથી થઈ શું યુનિવર્સિટીની જમીનના દુરુપયોગની યોજના ઘડાઈ રહી છે કોંગ્રેસ નેતાએ સવાલ ઉઠાવ્યો કે શું રાજ્ય સરકાર કોઈ વ્યક્તિના દબાણ હેઠળ યુનિવર્સિટી પ્રશાસનના નિર્ણય લેવા મજબૂર થયું છે તેમણે નિર્ણય પ્રક્રિયામાં પારદર્શિતા અને નિયમોનું પાલન ન થયાનો આરોપ લગાવ્યો વિરોધ પ્રદર્શન દરમિયાન કોંગ્રેસ કાર્યકરોએ યુનિવર્સિટી પ્રશાસન પાસેથી સ્પષ્ટીકરણ માંગ્યું અને જમીન દિલની તમામ વિગતો જાહેર કરવાની માંગ કરી જમીન બચાવવા માટે આવ્યા છે કેટલાક વિદ્યાર્થીઓ અમારી પાસે આવ્યા હતા અને એ વિદ્યાર્થીઓ ની માંગણી હતી કે અમારા કુલપતિ અમારા યુનિવર્સિટીના શાસકો બિલ્ડરો સાથે મળી યુનિવર્સિટી ની જમીન

વિદ્યાર્થીઓની છે ગરીબ ખેડૂતોની છે તો સુરત શહેર કોંગ્રેસ સુરત ની જનતા સાથે એમનો ઘેરાવ કરશે અને ખુબ મોટું ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરી પણ એમની કોઈ પણ ષડયંત્ર પાસ થવા દેવામાં નહીં આવે એની સાથે અમે મેદાને ઉતર્યા છે LORANGE!